નમસ્કાર, સિટી ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અત્યાર સુધીની મોટી ખબર આવી રહી છે. બોલિવૂડ એક્ટર ગોવિંદાને પગમાં ગોળી વાગવાથી ઈજા થઈ છે. તેને પોતાની જ પિસ્તોલમાંથી ગોળી વાગી હતી. આ ઘટના મંગળવારે સવારે લગભગ ચાર વાગીને પિસ્તાલીસ મિનિટે બની હતી. તો નજીકના સૂત્રોના જણાવ્યા અનુસાર સાઠ વર્ષીય અભિનેતા ગોવિંદાને તેની રિવોલ્વર સાફ કરતી વખતે મિસ ફાયરિંગને કારણે ગોળી વાગી હતી. મુંબઈ પોલીસે ઘટના સ્થળે પહોંચી તેની રિવોલ્વર કબજે કરી મામલાની તપાસ શરૂ કરી છે. વરિષ્ઠ પોલીસ અધિકારી પરમજીત સિંહ દહિયાએ કહ્યું છે કે જે બંદૂકમાંથી ગોળી ચલાવવામાં આવી હતી તે લાયસન્સવાળી છે. ડીસીપી ટૂંક સમયમાં આ મામલે સત્તાવાર નિવેદન આપશે. ગોળી વાગવાને કારણે તેના પગમાં ખૂબ લોહી વહી ગયું હતું, જેના કારણે તેની હાલત ગંભીર બની ગઈ હતી. હાલ તેને સારવાર માટે અંધેરીની કીર્તિ કેર હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. તો હોસ્પિટલ સાથે જોડાયેલા સૂત્રોના જણાવ્યા અનુસાર પ્રાથમિક સારવાર બાદ ગોવિંદા હવે ખતરાની બહાર છે. તેમની પત્ની સુનીતા હાલમાં તેમની સાથે હોસ્પિટલમાં હાજર છે.
गुरु की कृपा की वजह से गोली लगी थी, पर वो निकाल दी गई है। मैं धन्यवाद देता हूँ यहाँ के डॉक्टर का, आदरणीय डॉक्टर अग्रवाल जी का, और आप सब लोगों की प्रार्थनाएं जो है, आप लोग का धन्यवाद।